Delhi એનસીઆરમાં ફરી કાતિલ ઠંડીનો કહેર, લોકોએ ફરી ઘર બહાર નીકળવાનું ટાળ્યું. ગાઢ ધુમ્મસના કારણે વાહન ચાલકો પરેશાન. જમ્મુ કાશ્મીરના ડોડામાં ફરી બદલાયું વાતાવરણ. ભારે બરફવર્ષાના કારણે છવાઈ સફેદ બરફની ચાદર. ભારે બરફવર્ષાના કારણે પર્યટકો ખુશખુશાલ. હિમાચલ પ્રદેશના લાહોલ સ્પીતિમાં હવામાનનો બદલાયો મિજાજ. ઊંચાઈવાળા વિસ્તારમાં ભારે બરફવર્ષા. લાંબા સમય બાદ બરફવર્ષા થતાં પ્રવાસીઓએ માણી મજા. બરફવર્ષાના સમાચારથી જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓની સંખ્યામાં ફરી વધારો. બરફવર્ષાની મોજ માણતા નજરે પડ્યા પ્રવાસીઓ. તો ફરી એક વખત મોટી સંખ્યામાં પ્રવાસીઓ મળતા સ્થાનિક વેપારીઓ ખુશ. હિમાચલ પ્રદેશના રોહતાંગમાં પણ ભારે બરફવર્ષા. અટલ સુરંગ પાસે ફસાયેલા 300થી વધારે પ્રવાસીઓનું સ્થાનિક પોલીસે કર્યું રેસ્ક્યુ. આજે શરૂ થશે સંસદનું બજેટ સત્ર. બંને સદનને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંયુક્ત સંબોધન સાથે સત્રની થશે શરૂઆત. 9 ફેબ્રુઆરી સુધી ચાલશે સત્ર. 30મી જૂન 2015 પહેલા ખરીદેલી ટ્રસ્ટની જમીનને બિનખેતી એનએમાં રૂપાંતરણ કરવાના કાયદાને સુધારાશે. અરજી કરવાની મુદ્દતમાં સરકાર ઈચ્છે તે અનુસાર કરી શકશે વધારો. 20મી ઓગસ્ટ 2020 સુધી આપેલી મુદ્દત ચૂકી ગયા હોય તેને મળશે લાભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે આજે કેબિનેટની બેઠક. વિધાનસભાના બજેટ સત્રની તૈયારી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ગુજરાત પ્રવાસને લઈને ચર્ચા સંભવ. તો વડોદરામાં બોટ દુર્ઘટના બાદ રાજ્યના પર્યટન સ્થળોની સ્થિતિ મુદ્દે પણ થઈ શકે સમીક્ષા. રાજ્યના જિલ્લા કલેક્ટર્સ અને ડીડીઓ સહિત 50 આઈએએસ અધિકારીઓની બદલી. વડોદરા કલેક્ટર એબી ગૌરને મુખ્યમંત્રી કાર્યાલયમાં સ્પેશિયલ ડ્યુટી સોંપવામાં આવી. 4 સિનિયર આઈએએસ અને 1 આઈપીએસ અધિકારીઓ આજે થશે નિવૃત્ત. અધિકારીઓની ઓછી સંખ્યા વચ્ચે એક્સટેન્શન, કરાર આધારિત નિમણૂક અને વધારાના હવાલા કોને મળશે તેને લઈને ચર્ચા. તોડબાજ મહેન્દ્ર પટેલની મુશ્કેલીમાં વધારો. સુરતની ક્રિપ્ટન ઇન્ટરનેશનલ સ્કૂલ પાસેથી વર્ષ 2016-17માં 23 લાખ અને પબ્લિક સ્કૂલ પાસેથી રૂપિયા 16 લાખનો તોડ કર્યાનો આરોપ. શાળા સંચાલકો મહેન્દ્ર પટેલ સામે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા ગાંધીનગરમાં સીઆઈડી ક્રાઇમની ઓફિસે. જૂનાગઢ તોડકાંડના આરોપીઓને ઝડપી લેવા તમામ એજન્સીઓ સક્રિય. ફરાર પીઆઈ તરલ ભટ્ટ અને પીઆઈ એમ ગોહિલને ઝડપી લેવા અન્ય રાજ્યોની પોલીસને પણ કરવામાં આવી એલર્ટ. એએસઆઈ દીપક જાની પોલીસના હાથફેંત હોવાની માહિતી. જૂનાગઢ પોલીસ તોડકાંડનું કનેક્શન દુબઈના સટ્ટા કિંગ સાથે સંકળાયેલું હોવાની શંકા. માધુપુરાના 2500 કરોડના સટ્ટા રેકેટના 1000 બેંક ખાતાની વિગતો તરલ ભટ્ટે પોતાની પાસે રાખ્યાનો ખુલાસો. સ્ટેટ મોનિટરિંગ સેલ સમક્ષ બેંક ખાતાની માહિતી છુપાવી કર્યો તોડ.
306% વધુ અપ્રમાણસર મિલકત ધરાવતા એસ્ટેટ ઇન્સ્પેક્ટરને અમદાવાદ મહાનગરપાલિકાએ કર્યો સસ્પેન્ડ. દર મહિને નિર્વાહ ભથ્થું મેળવતા પહેલા રજૂ કરવું પડશે સોગંદનામું. એસીબીએ સુનિલ રાણાના 84 એકાઉન્ટ્સ કર્યા ફ્રીઝ. મોરબી ઝુલતા પુલ કેસમાં હાઈકોર્ટની માર્મિક ટકોર. અનાથ બાળકો અને અસરગ્રસ્તોની છેલ્લા શ્વાસ સુધીની જવાબદારી ઓરેવા ગ્રુપની. પીડિતો અનાથોને દર મહિને વળતરની રકમ મળતી રહે તે માટે ટ્રસ્ટ રચવા સૂચના. સુરતના જીએસટી કચેરીના અધિકારીઓ લાંચ લીધા વિના કામ ન કરતા હોવાનો આરોપ. અરજી અંગે નિર્ણય લેવાનો છેલ્લો દિવસ આવે ત્યારે અરજી કરનાર સામે વિચિત્ર સવાલો કાઢીને રજિસ્ટ્રેશન માટેની અરજીઓ અટકાવી દેવામાં આવી હોવાનો આરોપ. વાહનોના ટીસી રદ કરવાની અને સસ્પેન્ડ કરવાની સત્તા આરટીઓ પાસેથી છીનવી વાહન વ્યવહાર કમિશનરે મેળવી. બેખૌફ બનેલા કેટલાક ડીલર્સે તહેવારોમાં નંબર પ્લેટ વિના જ વેચ્યા હતા વાહનો. વાહનના વેચાણમાં ખોટું કરનાર વાહન ડીલર્સ સામે સ્થાનિક આરટીઓએ કરી હતી કાર્યવાહી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ડ્રાફ્ટ બજેટ આજે કરવામાં આવશે રજૂ. બજેટનો કુલ આંક 10,000 કરોડને થશે પાર. ઈ વ્હીકલ ખરીદનારને વ્હીકલ ટેક્સમાં રિબેટ આપવાની જોગવાઈ. પ્રોપર્ટી ટેક્સમાં કોઈ વધારાની શક્યતા નહીં. અમદાવાદ મ્યુનિસિપલ સર્વિસ ટ્રાન્સપોર્ટનું 641 કરોડ 50 લાખનું બજેટ જાહેર. એએમટીએસ બસની સંખ્યા 1000થી વધારીને 1200 કરવામાં આવશે. બસની માહિતી માટે સ્ટેન્ડ પર ક્યુઆર કોડ મુકાશે. અમદાવાદ મહાનગરપાલિકાની વેરા વસૂલાત ઝુંબેશ તેજ. અમદાવાદમાં 5168 મિલકત કરવામાં આવી સીલ. સૌથી વધુ પશ્ચિમ ઝોનમાં 4508 બાકીદારોને મિલકત કરાઈ સીલ. 10 કરોડથી વધુની આવક. રાજકોટ મહાનગરપાલિકા ફરી શહેરમાં રખડતા શ્વાનનો કરશે સર્વે. છેલ્લે 2015માં કરવામાં આવ્યો સર્વે. ટેન્ડર પાડવામાં આવશે બહાર. ત્રણેક મહિના ચાલનાર આ સર્વે માટે અંદાજિત 5 લાખનો ખર્ચ થવાની શક્યતા. અનિવાર્ય કારણોસર વડોદરા ગેરતપુર સેક્શનના કણજરી, બોરિયાવી, ઉત્તરસંડા સ્ટેશન્સ વચ્ચે સ્ટીલ ટ્રસ બ્રિજ નિર્માણનું કાર્ય રદ રહેતા તમામ ટ્રેન રાબેતા મુજબ તેમના નિર્ધારિત સમય અને રૂટ પર દોડશે. મુસાફરોને રાહત. દારૂ ભરેલી 3 કાર સાથે ઝડપાયા વડોદરાના શંકરપુરા ગામના સરપંચ. રેડ સમયે થાર કારના ચાલકે પોલીસ પર હુમલો અને જાનથી મારી નાખવાનો પ્રયાસ કરતા હેડ કોન્સ્ટેબલ ઇજાગ્રસ્ત. પોલીસે મુખ્ય આરોપી મહેશ માધવ ગોહિલને ઝડપ્યો. આરોપીના 2 પુત્રો ફરાર. લગ્ન પ્રસંગ સમયે ફાર્મ હાઉસમાં કારમાંથી થયેલી ચોરીનો ઉકેલાયો ભેદ. જૂનાગઢમાં બાલાજી ફાર્મમાં 25 તોલા સોનાના ઘરેણાની ચોરીને લઈને ધરમ ધાંધલ નામના શખ્સની ધરપકડ. ચોરી કરનાર શખ્સ રાજકોટના આશાપુરા ચોકડીનો રહેવાસી.
રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ ફરી વિવાદમાં. રૂપિયા પડાવવા ડોક્ટર્સ ઓપરેશનનું નાટક કર્યું હોવાનો આરોપ. યુવતીની ગાદી ખસી જતા જુલાઈ 2023માં વોકહાર્ટ હોસ્પિટલમાં કરાયું હતું ઓપરેશન. ઓપરેશન બાદ યુવતીની તબિયત ખરાબ થતા રિપોર્ટ કરાવ્યો અને ઓપરેશન ન થયાનો ખુલાસો. વોકહાર્ટ હોસ્પિટલને જાણ કરાતા તેમણે ઓપરેશનના રૂપિયા પાછા આપવાની વાત કરી હોવાનો દાવો. ઓપરેશન કરનાર ડોક્ટર કાન જોગણીએ મીડિયા સમક્ષ તમામ આરોપો ફગાવ્યા. તબીબે કર્યો દાવો કે અમદાવાદના તબીબે એવું નથી કહ્યું કે ઓપરેશન જ નથી કર્યું. ટ્રાફિક સમસ્યાના નિરાકરણ માટે વેપારીઓની કલેક્ટરને ઉગ્ર રજૂઆત. સુરેન્દ્રનગરમાં લારી અને ગલ્લાવાળાઓને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવા મિલ રોડના વેપારીઓની માંગ. મિલ રોડથી રિવરફ્રન્ટ પર જવાય છે, જેના કારણે ટ્રાફિક સમસ્યા વધુ હોવાની પણ રજૂઆત. ગુજરાત યુનિવર્સિટીમાં ખાનગી કોર્સમાં 2 મહિનાથી અભ્યાસ બંધ. અનેકવાર રજૂઆતો, ફરિયાદો બાદ પણ અભ્યાસ ન શરૂ થતા વિદ્યાર્થીઓ અને વાલીઓ પહોંચ્યા યુનિવર્સિટી. 2 દિવસમાં ભણાવવાનું શરૂ નહીં થાય તો હોબાળાની ચીમકી. બોર્ડ પરીક્ષા માટે ઓનલાઈન ફોર્મ ભરવામાં ધોરણ 10 અને 12ના બાકી વિદ્યાર્થીઓ હવે ઓફલાઈન ફોર્મ ભરી શકશે. 1000 રૂપિયા લેટ ફી, ત્રીજી તારીખ સુધી ભરાશે ફોર્મ. માધ્યમિકમાં બીજા રાઉન્ડમાં 2026 જ્ઞાન સહાયકની કરવામાં આવી ફાળવણી. હજુ પણ 360 જગ્યાઓ ખાલી. જોકે બે રાઉન્ડમાં 6200થી વધુ જગ્યાઓ ભરાઈ હોવાનો દાવો. જીપીએસસી 80 કેડરની 1575 જગ્યા પર જાહેર કરશે ભરતી. કમિશન આ વર્ષે વર્ગ 1 અને 2ની 150 જગ્યા પર હાથ ધરશે ભરતી. એન્જિનિયરિંગ, લો, મેડિકલ ફિલ્ડની વિવિધ જગ્યાઓ ભરાશે. જીટીયુના જ્ઞાન પરંપરા કોર્સમાં ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહ સુધી થઈ શકશે અરજી. વિવિધ 8 કોર્સમાં પ્રવેશ માટેની તારીખ લંબાવાઈ. જીટીયુમાં વેદ, ઉપનિષદ, ગીતા સહિતના 8 કોર્સ કરાયા છે શરૂ. ટામેટા, ડુંગળી, બટેકાના ભાવ વધતા આગામી મહિનાઓમાં રિટેલ ફુગાવો વધે તેવી શક્યતા. પાછલા વર્ષની તુલનાએ ટામેટા, ડુંગળી અને બટેકાના ભાવમાં અનુક્રમે 50%, 20% અને 33%નો નોંધાયો વધારો. ગુજરાતના શહેરો સોલાર પાવરથી ઝળહળતા થાય તે માટેની યોજના સરકાર જાહેર કરશે આગામી બજેટમાં. સોલાર પાર્ક સ્થાપવા માટે ચોક્કસ જગ્યાઓનું કરાયું નિરીક્ષણ. રહેણાંક મકાનો અને સરકારી એકમો સોલાર પાવરથી ઝળહળશે. રાજ્યમાં એક મહિનામાં 595 નવજાત બાળકોના મોત. દાહોદમાં સૌથી વધુ 53 નવજાત બાળકના મોત. વર્ષ 2023-24માં બાળ મૃત્યુદરમાં 50%નો ઘટાડો થયાનો આરોગ્ય અધિકારી ઉદય ટિલાવતનો દાવો. વર્ષ 2023-24માં અત્યાર સુધીમાં દાહોદ જિલ્લામાં 767 બાળકના થઈ ચૂક્યા છે મોત. યુવાનોમાં એક કાને બહેરાશની સમસ્યામાં વધારો. દર મહિને 15થી 20 કેસ. હેડફોન, હેન્ડ્સફ્રીના વધારે પડતા વોલ્યુમ સાથે ઉપયોગથી પણ બહેરાશની સમસ્યામાં ચિંતાજનક ઉછાળો.
ઝારખંડના મુખ્યમંત્રી હેમંત સોરેનને તેમના જ આવાસમાં ઈડી કરશે સવાલ. મુખ્યમંત્રી આવાસ, રાજભવન અને ઈડી ઓફિસ પાસે કલમ 144 લાગુ. માહિતી પ્રમાણે અર્ધસૈનિક દળોને કરાશે તૈનાત. લેન્ડ ફોર જોબ કેસમાં તેજસ્વી યાદવની ઈડીએ કરી 8 કલાક પૂછપરછ. ઈડી ઓફિસ બહાર તેજસ્વી યાદવના સમર્થનમાં ઉમટ્યા મોટી સંખ્યામાં સમર્થકો, નારેબાજી સાથે વિરોધ પ્રદર્શન. બિહાર સરકારના બંને નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી અને વિજય સિંહાની સુરક્ષામાં વધારો. સીઆરપીએફની વાય શ્રેણીની સુરક્ષા હટાવી બંને નેતાઓને અપાઈ Z+ શ્રેણીની સુરક્ષા. નીતિશની પાર્ટી જેડીયુમાં ભંગાણના સંકેત. મહારાષ્ટ્રમાં મહાવિકાસ અઘાડીની બેઠકમાં જેડીયુના મહાસચિવ કપિલ પાટીલ થયા સામેલ. કહ્યું, બેઠકમાં સામેલ થવા મળ્યું હતું આમંત્રણ. બિહારના પૂર્ણિયાથી રાહુલ ગાંધીના નીતિશ કુમાર ઉપર પ્રહાર. કહ્યું, હળવા દબાણમાં તૂટ્યા નીતિશ કુમાર. હવે મહારાષ્ટ્રમાં ઇન્કમટેક્સની વેબસાઇટને લઈને શિંદે અને ઉદ્ધવ જૂથ વચ્ચે વિવાદ. શિંદે સમર્થકોએ ઉદ્ધવ ઠાકરે જૂથ પર લગાવ્યો વેબસાઇટના દુરુપયોગનો આરોપ. મુંબઈ પોલીસ કમિશનરને કરી ફરિયાદ. એકલા હાથે ચૂંટણી લડવાના મમતા બેનર્જીના એલાન બાદ પણ મમતાને મનાવવાના કોંગ્રેસના ધમપછાડા. મલ્લિકાર્જુન ખડગે મમતા બેનર્જી સાથે ફરી કરી ટેલિફોનિક વાત. ટીએમસી કોંગ્રેસને 2 સીટથી વધુ સીટ આપવા તૈયાર નહીં. લોકસભા ચૂંટણીને લઈને સમાજવાદી પાર્ટી એક્શનમાં. ઉત્તર પ્રદેશમાં ઉતાર્યા 16 ઉમેદવાર. મેનપુરીથી ડિમ્પલ યાદવ તો ગોરખપુરથી કાજલ નિષાદને ઉતાર્યા મેદાને. તેલંગાણામાં લોકસભા ચૂંટણીની તૈયારીમાં લાગી કોંગ્રેસ. મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું, 15 ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારોના લિસ્ટને લાગશે અંતિમ મહોર. ચંડીગઢ મેયરની ચૂંટણીમાં ભાજપની જીત પર વિવાદ. આમ આદમી પાર્ટીએ ખખડાવ્યા હાઈકોર્ટના દ્વાર. ચૂંટણીમાં ગેરરીતિના આરોપ સાથે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કરશે વિરોધ પ્રદર્શન. સોશિયલ મીડિયા મારફતે અરવિંદ કેજરીવાલે ચંડીગઢ મેયરની ચૂંટણીમાં ગેરરીતિનો વિડીયો કર્યો શેર. કહ્યું, ચંડીગઢ મેયરની ચૂંટણીમાં ભાજપની ગેરરીતિનો પર્દાફાશ. જ્ઞાનવાપી મામલામાં વ્યાસજીના ભોંયરામાં પૂજાપાઠને લઈને વારાણસી કોર્ટ આજે સંભળાવશે નિર્ણય. હિન્દુ પક્ષે માંગી છે ભોંયરામાં પૂજાપાઠની પરવાનગી. H1B visa ધારકો અમેરિકા છોડ્યા વગર જ કરાવી શકશે વિઝા રિન્યુ. આગામી 5 સપ્તાહમાં 20,000 H1B visa ધારકો અમેરિકામાં રહીને જ પોતાના વિઝા રિન્યુ કરાવી શકશે. 75માં પ્રજાસત્તાક દિને કર્તવ્ય પથ પર પ્રસ્તુત થયેલી ગુજરાતની ઝાંખીએ વગાડ્યો ડંકો. ગુજરાતના ટેબ્લોને સતત બીજા વર્ષે પીપલ્સ ચોઇસમાં પ્રાપ્ત થયો પ્રથમ ક્રમ. ટેબ્લોઝની શ્રેષ્ઠતા માટેની પસંદગી સમિતિની જ્યુરીની ચોઇસમાં પણ ગુજરાતના ટેબ્લોએ બીજો ક્રમ મેળવ્યો.
દિલ્હીમાં બાબા રામદેવની મૂર્તિનું અનાવરણ. ન્યૂયોર્કના મેડમ તુસાદ મ્યુઝિયમમાં રખાશે મીણમાંથી બનાવાયેલી મૂર્તિ. 6 વર્ષમાં 200 કલાકાર અને કારીગરોએ મળી બનાવી મૂર્તિ. આજે કેન્દ્રીય મહિલા આયોગના 32મો સ્થાપના દિવસ. દિલ્હીમાં ભારત મંડપમમાં બપોરે 3 વાગે યોજાશે કાર્યક્રમ. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ થશે સામેલ. જમ્મુ કાશ્મીરમાં 33 જગ્યાઓનું કરાશે નામકરણ. શાળા, કોલેજ અને રસ્તાઓને અપાશે શહીદ જવાન અને મોટી હસ્તીઓના નામ. ક્રિકેટર મયંક અગ્રવાલની અચાનક તબિયત લથડી, સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. અગરતલામાં રણજી મેચ રમીને પરત ફરતી વખતે ફ્લાઇટમાં લથડી હતી તબિયત. ગાંધી નિર્વાણ દિવસે બાપુને રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે શ્રદ્ધાંજલિ કરી અર્પણ. અમદાવાદમાં ગુજરાત વિદ્યાપીઠથી કોચરબ આશ્રમ સુધી વિદ્યાર્થીઓની નીકળી પદયાત્રા. ગાંધીજીના વિચારો મુદ્દે આંતરરાષ્ટ્રીય વિડીયો સ્પીચ સ્પર્ધામાં 150 દેશના યુવકો જોડાશે. ભાવનગરના પાલીતાણામાં સમકિત યુવક મંડળે સતત 4 દિવસ સુધી હાથ ધર્યું સ્વચ્છતા મહાઅભિયાન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી યુવકોની કરી પ્રશંસા. પ્રધાનમંત્રી મોદીએ તીર્થ સ્થાનને સ્વચ્છ રાખવાની અપીલ બાદ યુવકોએ પાલીતાણામાંથી અંદાજે 4 ટનથી વધારે કચરાનો કર્યો નિકાલ.